પૃથ્વી પરનું સ્વર્ગ એટલે કાશ્મીર અને કાશ્મીરનું સ્વર્ગ એટલે ગુલમર્ગ. અદ્ભુત કુદરતી સૌંદર્ય એટલે કાશ્મીરનું ગુલમર્ગ. આપ જોઈ શકો છો ગુલમર્ગની જે પર્વતમાળા છે ત્યાં બરફ છવાયેલો છે. જોકે સૂર્યપ્રકાશ ચોક્કસથી નીકળ્યો છે, પરંતુ આ તમામની વચ્ચે જે પ્રકારની ઠંડી હવા અહીંયા ફેલ આવતી હોય છે, સ્વાભાવિક રીતે જ પર્યટકોની પહેલી પસંદ ગુલમર્ગ બનતું હોય છે. જે લોકો જમ્મુ કાશ્મીર આવે છે ત્યાં ગુલમર્ગ ચોક્કસ આવે છે, કારણ કે આ એ જગ્યા છે જ્યાં કુદરતની જબરજસ્ત કૃપા છે. ચારેકોર લીલોતરી, હરિયાળી અને એની વચ્ચે એટલા જ પ્રેમાળ અહીંના લોકો. ખાસ કરીને જે આ વેકેશન પૂરું થયા બાદ પણ ગુલમર્ગની અંદર પર્યટકોની હજુ પણ એ જ પ્રકારની ભીડ જોવા મળે છે. અમારી પાછળ જોઈ શકતા હશો, જબરજસ્ત બરફબારી થઈ હતી. જોકે અત્યારે બરફબારી ઓછી થઈ ચૂકી છે, પણ હજુ પણ પર્વત પર એ જ પ્રકારના બરફ બર્ફીલા પર્વત જોવા મળે છે. એવું દેખાય કે પર્વત ઉપર સીધી કુદરતે સફેદ ચાદર પાથરી છે અને એ ચાદર આ સૌંદર્યને જબરજસ્ત વધારે છે, નિખારે છે. અને એ જ કારણ છે કે તમામની પહેલી પસંદ ગુલમર્ગ ગણાય છે. કેટલીક ઘટનાઓ ચોક્કસથી એવી સામે આવે છે, પણ આ તમામની વચ્ચે પણ લોકોનો પ્રેમ અહીંયા યથાવત જોવા મળે છે. એ હકીકત છે કે દુર્ગમ વિસ્તાર છે, પરંતુ આ વિસ્તારની અંદર ડેવલપમેન્ટ ચોક્કસથી થઈ રહ્યું છે. ખાસ કરીને ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ અહીંયા પર્યટન ફરી એકવાર વધ્યું છે અને એ જ પર્યટનના કારણે સ્થાનિક લોકોને જબરજસ્ત રોજગારી પણ અહીંયા મળે છે. એ ટેક્સી હોય, હોટલ હોય, ઘોડાવાળા હોય કે પછી ગરમ વસ્તુઓ વેચાણ કે ભાડેથી આપવાવાળા લોકો હોય. ફરી એકવાર કહીશ, જીવનમાં એકવાર ગુલમર્ગ દેખવું જોઈએ. ગુલમર્ગ નહીં દેખા તો કુછ નહીં દેખા.